Surendranagar ના મૂળચંદ ગામમાં પાણીની ગંભીર સમસ્યાને લઈને વિરોધના સૂર ઉઠ્યા. ત્રીસ દિવસથી પીવાનું પાણી ન મળતા ગામની સૌથી વધુ મહિલાઓએ અન્નજળનો ત્યાગ કરી મહાનગરપાલિકાના કમિશનરની ઓફિસમાં ઉપવાસ શરૂ કર્યા. મહાનગરપાલિકા બની ગઈ નગરપાલિકા, પરંતુ નગરપાલિકા જેવી પણ સુવિધા માટે આ સ્થાનિકો તરસી રહ્યા છે. અઠવાડિયામાં ચાર દિવસ પાણી પાણી ભરાવાની, ગટરની અને ગટર ઉભરાવાની સ્ટોરી Surendranagarમાંથી આવે છે. હવે લોકો એટલા ત્રસ્ત છે કે પીવાના પાણીના મુખ્ય સ્ત્રોત એવા તળાવમાં પણ ગટરનું પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે પાણી દૂષિત બન્યું છે. આ પાણીના કારણે ગામના લોકો કોલેરા અને ચામડીના રોગથી પીડિત છે. આ મુદ્દે રજૂઆતો થઈ, બાદમાં જે રજૂઆત થઈ રહી છે, મહિલાઓ આક્રોશ એટલા માટે છે કેમ કે ડેપ્યુટી કમિશનર તરફથી કોઈ સંતોષકારક જવાબ નથી અપાયો, જેના કારણે આ રોષ ભભૂકી ઉઠ્યો.
ગટરનું પાણી આવે તો ગટરમાં પાણીમાં અમારે પીવાનું પાણી તો પહેલાં પ્રથમ આવતું નથી, અને અમે ગટરનું પાણી બધું તલાવમાં આવે તો અમારે નાવા ધોવાનું, ઢોર પાવાના, એનું બધું અમારે શું કરવું? છોકરાઓ બીમાર પડ્યા છે બહુ જ તે. તો ઘરે ઘરે ખાટલા છે, તો તમે આવીને જોઈ જાઓ. અમને ગટરનું પાણી અમારે આવવું જ ન જોઈએ.